Junagadh બાર એસોસિએશનની ચૂંટણી ભારે રસાકસી ભરી બની ગઈ હતી. ખાસ કરીને પ્રમુખ પદના બે ઉમેદવારમાં ખાસ કરી અને જયદેવ જોશી અને ભાવેશભાઈ ઝીંઝુવાડીયા વચ્ચે પ્રમુખ પદ માટે રસાકસી ભરી જંગ જે છે તે ચૂંટણી દરમિયાન જોવા મળી હતી. આ ચૂંટણી એક પ્રતિષ્ઠાનો જંગ બની ગઈ હોય તેવું લાગી રહ્યું છે, કેમ કે ગઈકાલે જ્યારે બાર એસોસિએશનની પરિણામ જાહેર કરવામાં આવ્યું હતું તે દરમિયાન પ્રમુખ તરીકે ભાવેશ ઝીંઝુવાડીયા તથા તેમની ટીમના સભ્ય ભારે બહુમતથી ભવ્ય વિજય મેળવ્યો હતો. તો કુલ લગભગ 21 જેટલા સભ્યો જ છે તે આ ચૂંટણી જંગમાં 69 ઉમેદવારો વચ્ચે જંગ જામ્યો હતો અને તેમાં પણ ખાસ કરીને 21 સભ્યો જ છે તે ચૂંટણીમાં ભારે બહુમતીથી વિજય મેળવ્યો હતો. તેમાં પણ ભાવેશ ઝીંઝુવાડીયા અને બાર એસોસિએશનના પ્રમુખ તરીકે બહુમતી સાથે ભવ્ય વિજય મેળવ્યો હતો. વકીલોએ તેમને શુભેચ્છાઓ પાઠવી હતી. આ સાથે જ નવા ચૂંટાયેલા પ્રમુખ ભાવેશભાઈએ જણાવ્યું હતું કે તેઓ વકીલ મંડળના કોઈ પણ પ્રશ્ન હશે તો તેનો ઉકેલ લાવવા માટે હંમેશા તત્પર રહેશે.
મને કઈ રીતે મતદાન કરે છે, કઈ રીતે તમારા મત?
59 ઉમેદવારમાંથી આજે અમારી આપણે મહિલાની ને એની બધાની ગણતરી હતી, એમાંથી મારો પહેલા નંબર ઉપર છે. એટલે આમાં ઘણી બધી પેનલો હતી, ઘણા ઇન્ડિવિજ્યુઅલ હતા અને એ રીતે આખો અમારો આ દોર હતો ચૂંટણીનો. એમાં હું સિંગલમાં ઊભી હતી અને કોઈ મારી સાથે હું કોઈ મેં કમિટી નથી બનાવી અને હું જીતી છું પહેલા નંબર ઉપર.
કેટલા મતથી જીત્યા છો?
387.
કુલ ટોટલ મત કેટલા હતા?
791.
ગઈકાલે ચૂંટણીનું વોટિંગ થયું અને જ્યારે ચૂંટણીનું વોટિંગ ચાલુ હતું ત્યારે પણ મેં મીડિયા સમક્ષ કહી દીધું હતું કે ભાઈ, મને મારા મતદારો ઉપર પૂરેપૂરો વિશ્વાસ છે, હું જંગી બહુમતીથી ચૂંટાઈ અને એનું પરિણામ સ્વરૂપ હું આજે મારા બાર એસોસિએશનના તમામ વાલા વકીલ મિત્રોના પ્રેમ, લાગણી અને સ્નેહથી ખૂબ લીડથી ચૂંટાણો છું. પણ જે મેં કામ કર્યા છે લોકોને, વકીલ સાહેબોને મેં જે રીતે એના કામ કર્યા છે એનું મને આ પરિણામ મળ્યું છે એવું મને લાગે છે.
મારું નામ અર્ચના ઠક્કર, નિવૃત્ત સરકારી વકીલ અને જુનાગઢ બાર એસોસિએશનના જૂના સભ્ય તરીકે અમે નોંધાયેલા છીએ. આજરોજ અત્રે જુનાગઢ bar association પૈકી કારોબારી સભ્યો, સિનિયર કારોબારી સભ્યો અને મહિલા અનામતનું પરિણામ આવી ગયેલું છે, જેમાં કારોબારી સભ્યમાં 21 સભ્યો ચૂંટણીમાં ઉભેલા હતા, જે પૈકી 10 સભ્યો બહુમતીથી ચૂંટાઈ આવ્યા છે, જેમાં advocate Shri Rakholiya Hirani, advocate Shri Borichangar, advocate Shri Shinde, advocate Shri Akbari, advocate Shri Jhala, advocate Shri Kamdar, advocate Shri Bhatt, advocate Shri Singala તેમજ એડવોકેટ શ્રી લાઠિયા સાહેબ છે.
એ જ પ્રમાણે સિનિયર કારોબારીમાં કુલ 5 સભ્યો ઉભેલા હતા, જે પૈકી શ્રી એ બી ભટ્ટ સાહેબ તથા શ્રી દેત્રોજા સાહેબ બહુમતીથી સિનિયર કારોબારી તરીકે ચૂંટાઈ આવેલા છે. તેમજ મહિલા અનામતમાં 6 બહેનો ઉભેલા હતા, તે પૈકી એડવોકેટ શ્રી જોશી ધર્મિષ્ઠાબેન તેમજ એડવોકેટ શ્રી આંબલિયાબેન બહુમતીથી આજરોજ ચૂંટાઈ આવેલા છે.
મહિલા અનામત જોશી ધર્મિષ્ઠા 387, 269 છે ને? આંબલિયા જીનલબેન 269. હાલો જાઓ, પૂરું કારોબારી છૂટી.
તમે આમ જગ્યાએ બેસી જાઓ એટલે મારે આ બધું હરખું થાય. ત્યાં બેહો મારો. હવે નજીક નજીક બેસજો આ એટલે ઓમ ઓલાને હેલું.
સોહિલભાઈ, 2 મિનિટ ખાલી. સોહિલભાઈ, એક ફોટો પાડો મારે.
આ બેન હાચી, આ બેન હાચી, જો.
ભાવેશભાઈ, બતાવ.
લેજો મને.
જય જય શ્રી રામ.
ભાવેશભાઈ, ભાવેશભાઈ, એક જ મિનિટ, એક જ મિનિટ, એક જ મિનિટ. આપણી ભવિષ્યવાણી હતી પડે છે મારી. એક જ મિનિટ ભાઈ, એક જ મિનિટ, મારે વિડીયો કરવા થોડાક તો કરવા દો, પછી અમારે કાંઈ નહીં થાય, અમારે બાઈક જ કરવાની છે. હવે ઓફિસરો બધા બહાર ઊભા છે મારા.
બહાર નીકળો પેલા.
ક્યાં?
ભાવેશભાઈ, અભિનંદન.
Thank you બેન, thank you.
ખૂબ ખૂબ આભાર બધાનો, અધિકારી શ્રીઓનો.
આખી ટીમનો આભાર માનું છું. આ પૈડે લાગુ.
પૈગે નહીં બાપુ, પૈગે નો.
રામ દેવતા.
ભૂખ્યા રાખ્યા.
જો જોકો ગયો, જોકો ગયો, જોકો ગયો.
આભાર, ખૂબ ખૂબ આભાર બધાનો. ખૂબ ખૂબ આભાર. આવો.
ઉભા રહેજો સાહેબ, એક જ.
જય માતાજી, આભાર.
હલો ઝીંઝુવાડિયા.
ઓલેપાત્રા, 5 જાની, ખજાનચી 3 પુરોહિત, પ્રમુખ 1 જોશી, ઉપપ્રમુખ 3 લાખાણી, 4 ઠાકોર, સેક્રેટરી 2 દવે, 6 રાઠોડ, 7 ઠાકર, ખજાનચી 2 મેનોન, પ્રમુખ 2 ઝીંઝુવાડીયા, ઉપપ્રમુખ 3 લાખાણી, 5 ઠેસિયા, સેક્રેટરી 3 કુંભાણી, જોઈન્ટ સેક્રેટરી 2 બાલસ, 4 આલેપત્રા, ખજાનચી 1 ગોરસિયા, પ્રમુખ 1 જોશી, ઉપપ્રમુખ 1 દેસાઈ, 4 ઠાકોર, સેક્રેટરી 2 દવે, જોઈન્ટ સેક્રેટરી 1 બાબરિયા, 6 રાઠોડ.
હવે ઊભા રહેજો.
એક જ મિનિટ, બારમાં આવેલો પેલું ફોર્માલિટી પતાવી.
ફોર્માલિટી પતાવીએ, પણ જેટલા
હાર ફેરાવો.
આવતો રે બાલસ.
2 મિનિટ બંધ રાખો, તમે કાઢીને બીજો બતાવી દઈએ. 2 મિનિટ વિડીયો બંધ રાખી દો.
ભલે પહેરાવે, હાલે બાલસ.
પાંચમા નંબરે.
જેને
હિરાણી 435, કરણ 405, શિંદે 397, શેષાન ટ્રાઇબલ, અકબરી 392, ગોપાલસિંહ 372, કામદાર 365, બરસ પૂરું, ભટ્ટ 334, સિંગાડા 326 અને લાઠિયા 314.